એવા મંદિરે આવ્યા છે એવી કે તમે કોઈ દી જોયું જ નહીં હોય, કારણ કે હજાર બારસો વર્ષ પહેલાંની આ ઘટના છે. અને મંદિર એવું મંદિર છે જોરદાર, ઘણા વર્ષ પહેલાંનું છે. અને આ એ મંદિર પાસે આ તળાવ આવ્યું છે. જો આ તળાવ છે, આ બધી એની ધારું છે, ઊંચું છે બધું, જબરજસ્ત વસ્તુ છે. અને આપણે એ મંદિર પણ તમને બતાવશું. વિડીયો આખો જોજો, આખો વિડીયો જોઈશો ને તો જ તમને ખબર પડશે, કારણ કે મંદિર સેજ સેટું છે એટલે વાર લાગશે. પણ તમે આજે ભામું બતાવે ને એમાં એક સાધુ રહેતા હતા. હવે એ બધું ઘણા વર્ષ પહેલાંનું છે એટલે સાધુ પણ નથી અત્યારે. અને આ વસ્તુ બધી ઘણા વર્ષ પહેલાંની છે. અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને લાઈક પણ કરજો, કારણ કે અમે આવા નવા વિડીયો ચેનલમાં મૂકતા રહીશું. અને મારી ચેનલમાં બધું નવી જ વસ્તુ આવશે. આમાં જે બતાવી ગઢ છે એ તળાવ પેલા બાંધેલું હતું, એનાથી આ એનું છે જૂનું બાંધેલું હતું ને હવે અત્યારે નવેસરથી બાંધેલું પણ છે. કારણ કે આ તળાવમાં હરાપ દીધેલો હતો. રાણેક દેવી નામના એક સતી હતા, એમને હરાપ દીધેલો હતો. એટલે આ તળાવ રહેતું નહોતું, પણ બીજી જગ્યાએ બાંધ્યું એટલે આ તળાવ રહે છે, પાણી રહે છે અત્યારે, સારું છે. અને આપણે એ મંદિર પણ તમને બતાવશું. મારો વિડીયો આખો પણ જોજો તો જ તમને ખબર પડશે. જો અમારે છોકરા બધા જંગલમાં રખડે છે ને હવે એ પાણી ભરવા જાય છે, એટલે સામું જો હોય તો પાણી કે પીવું છે. એટલે હજી અમે તમને મંદિર બતાવશું. જો છોકરા ઘણી મહેનતો કરે છે. જો અમારે આ એક ટાબરિયું હારે આવ્યું છે, એ કે મારે આવું છે દર્શન કરવા, હાલો ને કે. ઘણો શોખ હો અમારે. આને જો એક લાઈક કરી દીજો અને આના નામની એક કોમેન્ટ કરજો. છે નાનો એટલે હામું જો, એ કેમ મજા આવે ને? હામું જો ને કેતો. હા એમ જો કેવો મોજમાં છે એને, એમ કે મને યાદ તો આવું છે. ક્યારેક ક્યારેક વિડીયોમાં હોય છે. કેવો વિસ્તાર છે જો. આ છોકરા પાણી ભરવા જાય છે, તળાવ છે.
ઘણી બધું વસ્તુ ઊંડું છે. જો આ આ બધી સ્થળ જ એવું છે, ઘણા વર્ષ પહેલાનું છે. આ જે ગઢ દેખાય ને બાંધેલો મોટા પાણાનો, એ રહ્યો ને એનાથી તળાવ પેલા બાંધેલું હતું. પણ અહીંયા કહેવાય એક સતી હતા રાણી દેવીનો હરાપ હતો, એટલે અહીંયા રહેતું નથી, એટલે એવું હતું. અને આ અહીંયાથી જ બાંધેલું હતું તળાવ, પણ એ તૂટી ગયું કારણ કે હરાપના હિસાબે. પછી તે વખત અહીંયા ત્રણ વખત તળાવ બંધાણું, પણ તોય નથી રહેતું. પછી આ કાંઈક કોઈ એવી વિધિ કરી અને આ બાંધ્યું તે પછીનું રહેશે, પણ તોય પાણી ચાલુ રહે, હાલ્યું જાય પાણી. તૂટલું તો છે જ છે જ, પણ તોય હાલે છે, રહે છે ઘણું પણ છે. તલાવ મોટું આમ લાંબુ લાંબુ દેખાય છે. જો છોકરા અમારે પાણી ભરે છે. આ બધો જંગલ વિસ્તાર છે. અમે તમને એવું મંદિર બતાવશું, જોતા રહેજો મારો વિડીયો, આખો વિડીયો જોજો તો જ ખબર પડશે. જંગલ વિસ્તાર હો આખો.
આ જંગલ જ બીજી.
જો છોકરા અમારે ધોડ્યા આવે જો છે ને, છોકરા પાણી પીવે છે, ભરીને આવતા રહ્યા પાણી. જો મોજ જ એવી. હવે તમને મંદિર બતાવે એ મંદિરે જવાનું છે, કારણ કે અમે તમને કહેતા હતા કે એક જૂનું બારસો વર્ષ પહેલાંનું મંદિર છે, એ મંદિરે હાલ્યા જ આવીએ છીએ. અને આ બધી મૂર્તિ આ તે વસ્તુ પણ તમને બતાવશું શું છે અને કેવી ઘટના છે, અને આ મંદિર ક્યાં આવ્યું, કયું મંદિર છે એ કોમેન્ટમાં કહેજો, કયા વિસ્તારમાં આવ્યું છે એ પણ કહેજો ખબર હોય તો, અને ન ખબર હોય તોય પણ કોમેન્ટ કરજો, કારણ કે અમે તમને જણાવશું આગલા વિડીયોમાં. એક હજાર કોમેન્ટ થાય એટલે તમને વિડીયોમાં નામ આપશું કે આ કયું મંદિર છે. જો કેવા બધી મૂર્તિનું છે, બધી કોતર કામ જ એવું છે, કારણ કે આ બધી કહેવત એવી છે કે આ બધું ભૂતળાએ બનાવેલું છે. એક જ રાતમાં આ ઘટના બનેલી છે. એક જ રાતમાં કહેવાય છે એક મંદિર બનાવેલું છે. જો કેવી મૂર્તિ છે, જોરદાર જ હોય ભાઈ, ઘટે જ નહીં કઈ.
આ બધી મૂર્તિ છે, આ બધી મંદિરની મૂર્તિ છે. પણ એમ કહેવાય છે કે આ મંદિર અડધું પડી ગયું છે, એટલે આ બધી મૂર્તિ બહાર બધી પડી છે. બધા મૂર્તિ મંદિરની જ છે. જો કેવી બધી મૂર્તિઓ છે. આ બધું એનું અંદરનું બેકગ્રાઉન્ડનું છે, બધું જૂનું થડ છે, બધું ઘણા વર્ષ પહેલાનું છે. અસલ મજાનું બધું. જો છોકરા બધા માથે ઊભા છે. અમારે આ ટાબરિયો પણ આવ્યો છે. આમ જોઈ જો આ બધા છોકરાની મોજ જ એવી છે ભાઈ. જંગલમાં રખડવાનું, જંગલમાં આવી વસ્તુ હું એમને કોઈ દી જોઈ ન હોય આ મંદિરની, એટલે એમને કેમ બનેલા આમ જોઈ
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
જો કેવી છે બધી ઘટના. જો આ મંદિરની બધી બહારની સાઈડની બધી મૂર્તિઓ છે. અને કઈ જગ્યાએ આવ્યું, કયા વિસ્તારમાં આવ્યું ખબર હોય તો કોમેન્ટ કરજો. પણ કોઈ પણ ખરાબ કોમેન્ટ ન કરતા. ભગવાનનું મંદિર છે, તમને નામની ખબર હોય તો કહેવાનું કયા વિસ્તારમાં આવ્યું છે એ, અને ન ખબર હોય તો કોમેન્ટ કરજો, અમે તમને જણાવશું કયા વિસ્તારમાં આવ્યું છે અને શું નામ છે એ પણ તમને કહેશું. અને મારો વિડીયો આખો જોતા રહેજો, તમને આવા નવા વિડીયો મળતા રહેશે. આ આખા મંદિર ફરતો આંટો ફરીને અને તમને આ વસ્તુ બતાવી છે. સારો લાગે તો કોમેન્ટ કરજો. આ ભોળાનાથનું મંદિર છે, પણ શું આ મંદિરનું નામ છે એ કોમેન્ટમાં કહેજો ખબર હોય તો. અમે પણ તમને કોમેન્ટ કરશું અને કહેશું કે આનું શું નામ છે. જો આ બધી મૂર્તિ છે, જંગલ વિસ્તારમાં છે આ મંદિર. જો આ હવે મંદિરમાં જ આવી છીએ અમે.
પપ્પા,
જો કેવી ઘટના છે.
જો આમ બકટ પર બાકસ પડી.
લઈ લો.
કેવું મંદિર છે જો, જોરદાર જ હોય, આમાં કંઈ ઘટે જ નહીં. આખું મંદિર તમને બતાવી અમે. ક્યાં આવ્યું કહેજો કોમેન્ટમાં. આ પોઠિયો છે શંકર ભગવાનનો, નંદી કહેવાય, પણ આને કંઈક એવી ઘટના બની છે એટલે માથું નથી. અંદરનો સીન છે. હર હર મહાદેવ. જો તમને ખબર હોય આ મંદિર ક્યાં આવ્યું અને કયા વિસ્તારમાં આવ્યું તો અમને કોમેન્ટ કરજો, અમે જરૂર તમને કહેશું. અને ન ખબર હોય તોય અમે તમને જણાવશું, પણ કોઈ ખરાબ કોમેન્ટ ન કરતા, કારણ કે આ મંદિર ભગવાનનું છે અને બારસો વર્ષ પહેલાંનું છે. રાતોરાત કહેવાય છે કે ભૂતળાએ આ મંદિર બનાવેલું છે. એક રાતમાં આ મંદિરને આખું મંદિર તૈયાર કરી નાખ્યું હતું, એવું આ મંદિર છે.